આ લોકોને કઈ ખબર પડતી નથી વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે તો આ લોકો અંદર અંદર બાજે જ છે બીજું કઈ નથી આ લોકોને વ્યક્તિગત પોતાનો સ્વાર્થ છે સમાજને કોઈને પડી નથી સમાજની બરાબર એ લોકો એમ કેતો હોય કે અમે સમાજ એકતાની હવે ભાઈ રેવા દો ખોટે ખોટી હવે મોટી મોટી વાતો કરવાનું બંધ કરી દેને તો સારું છે અમારી જે બેનો દીકરીઓની લડાઈ છે એમાં બધાયનો સાથ સકાર અને એમને જે અમારી હાર થઈ છે એનું મોટા પાય અમે સંમેલન યોજી રહ્યા છીએ જે જે પણ મંચ તૈયાર થયો તો એક મંચ હતો અને બીજો મંચ બન્યો તો સમાજ એકતાની વાત હતી તો મંચ નોકા નોકા બનાવે કઈ સમાજનું કલ્યાણ નથી થવાનું એક તો પેલું વાત એ છે અને પ્લસ કે રાજવી પરિવારો આવકારી જ છે અમે એવું નથી કહેતા રાવજી રાજવી પરિવારોને અને છીએ પણ જયારે આંદોલન હતું ત્યારે બસો ચોવીસ રજવાડામાંથી એક કે બે રજવાડા બહાર આવ્યા હતા તો ત્યારે આ લોકો ક્યાં હતા એ પણ કઈ વાંધો નથી હવે સમાજ એકતાની વાત છે તો અમે જે અમારું સંમેલન કરશું ત્યાં અમારા માટે બધાય આવકાર્ય છે અને બીજી વાત કે જે પણ એ મંચ ઉપર અમારા રાજા સાહેબ એવા કૃષ્ણદેવસિંહજી એમના દીકરાને રાજવીર સાહેબને જે પ્રમુખ પદ આપ્યું તો એ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે નો બોલાય આ બધા વડીલો છે પણ એમને એવું નથી કેતા જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું તો એ રાજા એ રાજા જ છે રાજાને પ્રમુખ પદ કોને કોઈ દિવસ કે સાંભળું આ ઉલટાનું એક સ્ટેજ લેવલ નીચે લઈ આવ્યાં રજવાડાનું એ રજવાડા છે એ સ્ટેટ લેવલે છે એમને હોદા ન હોય બરાબર એમને મંચ ઉપર બેસાડવાના હોય એનું અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય નહીં કે અમને એને હોદા બનાવીને જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય આ લોકોને કઈ ખબર પડતી નથી વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે કે શું કયો એજન્ડા હતો તો કઈ રાજકીય એજન્ડા હશે આ લોકોનો કેમકે કઈ એવું સમાજનું નું કઈ કઈ સમાજને લાભ થાય એવા કોઈ પોઈન્ટ જ સામાજિક મંચ હતો તો આવું તો બધા તમે સલાહ આપી દીધો હું સલાહ આપું કે ભાઈ બધા શિક્ષણ તરીકે આગળ આવો ને આમ કરો તેમ કરો પણ હું શું વીસ વિદ્યાર્થીઓની હું ફી ભરી શકું છું ઈ આપણે અહીંયા જાહેરાત કરી હોય નબળો વર્ગ છે એને સમૃદ્ધ કેમ બનાવવો આર્થિક રીતે આપણે આગળ કેમ લઈ આવો કે નબળાને નબળા જ રાખવાના બરાબર તો આ બધા એજન્ડા હતા કે એ કઈક કામ ના હતા કે લેડીસોને આજની એકવીસમી સદીમાં લેડીસો પણ ભણી ગયેલી દીકરીઓ એજ્યુકેટેડ થઈને દીકરીઓ પણ આગળ આવે ઘૂંઘટનો ટાઈમ છે મર્યાદામાં રહી અને મારા ક્ષત્રિયાણીઓને મર્યાદામાં રહીને પગફર થવાનું છે અને હું એમ નથી કહેતી કે આમ કે તેમ પણ અન્યાય હોય અહીંયા કોઈ પણ બેનું દીકરીઓ પણ બોલી શકે છે એટલે એ બધું આ હોવું કઈ થયું હોત એવું તો કંઈ એ ત્યાં એજન્ટ જ નહોતું હવે કદાચ ક્યાંક ને ક્યાંક હોઈ શકે કે કે કેમ કે એક મંચમાંથી બીજો મંચ અને એ પણ સંકલન સમિતિના સભ્યો તો જે આશ્વિન સિંહ સર્વાઈએ હતા એ સંકલન સમિતિના સભ્ય છે બરાબર છે તો એને બીજા મંચની જરૂર શું પડી છે તો આ લોકો બધાયને એમ થતું હોય કે ભાઈ બધા ધાન જ ખાય છે કોઈ ખીચ બધાય ઓલો સોરી બધા બધાય બધાયને બધી ખબર પડતી હોય છે બરાબર બધા ધાન ખાય છે તો આ લોકો શું આ સમાજ સાથે રમત રમી રહ્યા છે આ લોકોને કેવો કોને એવો હક આપ્યો છે કે તમે ગમે ત્યારે તમને મન પડે ત્યારે તમે ગમે મંચ કરી આ એના જે પાંચ દસ જણા હોય નક્કી કરી લે તો હવે થવા દેવાના નથી બરાબર કરો તમે પણ સમાજને સાથે લઈને ચાલવાની વાત હતી તો એ તો અહીંયા કઈ વાત જ નથી અને સમાજ તો ઠીક છે આમાં બીજા આપણે આમાં જેટલા પણ ક્ષત્રિયો બરાબર એ લોકો પણ આવકારી હતા તો એવી તો કોઈ સંખ્યા આ ન દેખાણી અને સમાજ એક પહેલેથી થઈ ગયો છે રતન પર જે મહાસમેલન હતું ત્યાં બેનુ દીકરીઓ દ્વારા સમાજ એક થઈ ગયો છે હવે મહેરબાની કરીને નોખા નોખા મંચ બનાવો છો અને સમાજના તમે ભાગલા તમે ખુદે જ પાડી રહ્યા છો અને પછી તમે અમને બધાયને ન્યાય કરો છો પછી અમારે બોલવું પડે છે એટલે પદ્મિની બા સીધા ટાર્ગેટ કરે છે પદ્મિની બાને હવે આમાં સંકલન સમિતિના કઈક 5 થી 10 સભ્યો હતા ઈ જ્યારથી આંદોલન તો ઈ લોકો અંદર અંદર બાઈજાજ રાખે બાઈજાજ રાખે છે બરાબર કોઈ એજન્ડા નહીં આંદોલન હતું તો તારીખ ઉપર તારીખ કાંઈ લોકોને ખાલી મંચ ઉપર આવી અને ભાષણો દઈને સ્ટેજ કરવા મંચ બનાવવા એક હાસીપાત્ર સમાજ બની ગયો સમાજની ઓલી થઈ ગઈ જે બેનો જોહર ઉપર ઉતરાતા એવું નથી કે બેનો જોહર નતા કરવાના જો અમારે રીતે ચાલ્યા હોત અમે રાજ શેખાવતભાઈ ક્રાંતિકારીઓ જે છે મહીપાલસિંહ બરાબર વીરભદ્રુજરાત બંધ કરો ટકા બેનો જોહર જનતાને કહી દઉં એવું નથી કે આ બધું રમત હતી પણ અમને જેવી રીતના ગોટે ચડાવી દીધું આખું આંદોલન કે વાત જ જવા દો એટલે આવું નો થાય અને સમાજ હાસી પાત્ર બને તો આ લોકો અંદરો બાજે જ છે બીજું કઈ નથી આ લોકો ને વ્યક્તિગત પોતાનો સ્વાર્થ છે તો સારું છે તમને બધાને શું સ્મૃતિ આ બેન ઉપર કામ કરવાનું છે આ બેનર ઉપર જયારે હોય ત્યારે ક્ષત્રિય અસ્મિતા લઈને બેનર લગાડી દીધું અને બેન દીકરીઓના નામે એમ કે સંખ્યા થઈ જશે આ લોકોનો એજન્ડા શું કે બેન દીકરીઓનું અહીંયા રાખી દો એટલે સંખ્યા ફૂલ થશે કેમકે રતન પર જે સંમેલન થયું દીકરી ના લીધે જ આવ્યું હતું નહીં કે સંકલન સમિતિના લીધે પાંચ ચહેરા કે ચહેરાને કોઈ ઓળખતું નથી બરાબર છે હવે બધા ઓળખા એટલે આ એક પર્સનલી પોતાની વ્યક્તિગત લાભ અને વ્યક્તિગત કંઈક હાઇલાઇટ આ બધું હતું આ બધાના નાટક છે ને આ હતા જો શંકરસિંહ વાઘેલા બાપુ સાહેબ જે છે એ જે મારું છે ને હું ચોખ્ખું જ કહું કે મારી જ્યારે મીટિંગ થઈ ત્યારે પણ બાપુ સાહેબ એમ જ કીધું કે આપણો સામાજિક મંચ છે અને શૈક્ષણિક રીતે આગળ વધવાનું છે એનો મંચ છે મેં તું ઓકે કઈ વાંધો નહીં અને પીટી મામા સાહેબ ને એને થઈ ત્યારે પણ આજ ચર્ચા થઈ કેમ કે ત્યારે પીટી મામા સાહેબ પણ એ જ કહેતા હતા પણ અને શંકરસિંહ બાપુ એવું કીધું હતું કે ભાઈ આ મંચમાં બધે પોતપોતાના રાજકારણના જૂતા બાર ઉતારીને આવો તો આ મંચ ઉપર તમે જોયું હશે કે એક આગેવાન હતા જે રાજકારણની વાતો કરી રહ્યા હતા તો રાજકારણ કરવું ખોટું નથી હાલો રાજ તો મેં એક એવું કહી દ્યો કે આ રાજકીય પક્ષ છે એમાં કંઈ ખોટી વાત નથી જો રાજકીય પક્ષ બનાવો છે તો એક નામ દઈ દ્યો કે ભાઈ આ રાજકીય પક્ષ છે આ સામાજિક પક્ષ છે તમે દિવસો નામ સામાજિક નું અને અંદર ખાને તમારા વ્યક્તિગત લાભ પોતાના વ્યક્તિગત લાભ થાય એટલે અમને બધાય ને અંધારામાં રાખીને પોતે પોતાનું વ્યક્તિગત લાભ લઈ લેવો અને સમાજ ગયો તે લેવા આ લોકોનું કામ એ છે એટલે સામાજિક કહીને પછી રમત રમીને પછી ધીમે ધીમે રાજકારણ આવી જાય જી ના મારે ઓલરેડી હું પંદર વર્ષથી મારે રાજશક્તિ મહિલા મંડળ જે બેન દીકરીયું દીકરી છે અમે અને કોઈ પણ બેન દીકરી હોય અને મેં કરેલું છે અઢારે વર્ણો બેન દીકરીઓ સાથે અન્યાય થાય ને અહીંયા પદ્મી બા ઉભા રહેશે પછી પદ્મી ની બાનું ગમે એ થાય એ કામ તો હું કરું જ છું એટલે મારું શક્તિ જ સ્ત્રી છે મારે સંગઠન જોતું હોય તો મારે સ્ત્રી પેલા આવે છે લેડીસો પેલા આવે છે આગળનું હવે અમારી જે છે રણનીતિ એ અમારે કરણી સેના

અને જે પણ અમારા બીજા ક્ષત્રિયો જે આપણે કાઠી સમાજ કહીએ મૈડા બધા બધા જ અમે આવરી લેશું અને બધાને અમે એક સપોર્ટ માંગશું કે એક આ અમારી જે બેનો દીકરીઓની લડાઈ છે એમાં બધાનો સાથ સહકાર અને અમને જે અમારી હાર થઈ છે એનું મોટા અમે સંમેલન યોજી રહ્યા છીએ પછી આઠ તારીખે અમે દરેક જિલ્લા વાઈસ એક જિલ્લામાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવાના છે જી